મ્યુચ્યુઅલ ફંડ્સ એ ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ્સ છે જે સ્ટોક અથવા શેર, બોન્ડ્સ અથવા બંને જેવા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ્સને નિષ્ણાત ફંડ મેનેજર દ્વારા સંચાલિત એક જ પ્રોડક્ટમાં સંયોજિત કરે છે. એકવાર રોકાણકારો તેમના નાણાંને મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં મૂકે છે, પછી ફંડ મેનેજર આ એકત્રિત નાણાંના પૂલનું રોકાણ તે યોજનાની પૂર્વ વ્યાખ્યાયિત રોકાણ વ્યૂહરચના માટે કરે છે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતી વખતે તમારે ફંડનું રોકાણ તમારા રોકાણની સમય ક્ષિતિજ, પ્રોડક્ટની રિસ્ક પ્રોફાઇલ, સમય ક્ષિતિજમાં સતત ઐતિહાસિક પ્રદર્શન અને વધુ અગત્યનું, જો ફંડનું રોકાણ તમારા પોતાના સાથે મેળ ખાય છે તો તે જોવું જોઈએ. મ્યુચ્યુઅલ ફંડ્સને મુખ્યત્વે ઓપન એન્ડેડ ફંડ્સ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે, જ્યાં તમે કોઈપણ સમયે યુનિટને ખરીદી કે વેચી શકો છો, અથવા ક્લોઝ એન્ડેડ ફંડ્સ, જ્યાં તમે લોન્ચ સમયગાળામાં ફક્ત ખરીદી શકો છો, જે પછીથી યુનિટ્સ ફક્ત સ્ટોક એક્સચેન્જ પર સૂચિબદ્ધ થાય છે, જેથી તમે ખરીદી અને વેચાણ કરી શકો. આ ઉપરાંત તમે મ્યુચ્યુઅલ ફંડની પસંદગી પણ કરી શકો છો, જે એન્ટરપ્રાઇઝિંગ એસેટ ક્લાસ અને ફંડના રોકાણના વિશેષણ પર આધારિત છે. વિવિધ જરૂરિયાતો અને જોખમ પ્રોફાઇલ્સવાળા વિવિધ ઇન્વેસ્ટર્સ માટે મ્યુચ્યુઅલ ફંડ્સના ઘણા પ્રકારો છે. ચાલો આપણે ડેટ અથવા ફિક્સ ઇન્કમ ફંડને સમજીને પ્રારંભ કરીએ. આ ફંડ મુખ્યત્વે બોન્ડ્સ, ડિબેન્ચર્સ, ગવર્મેન્ટ સિક્યોરિટીઝ વગેરે જેવી ડેટ સિક્યોરિટીઝનું રોકાણ કરે છે. તેઓ ઓછા જોખમી માનવામાં આવે છે અને મોડેસ્ટ રિટર્ન પ્રદાન કરી શકે છે. વિવિધ પ્રકારના ડેટ ફંડમાં આવક fund, gilt funds, liquid funds અને ફિક્સ મેચ્યોરિટી પ્લાનનો સમાવેશ થાય છે. ઇન્કમ ફંડ મુખ્યત્વે કોર્પોરેટ બોન્ડ્સ અને સરકાર દ્વારા જારી કરવામાં આવેલી સિક્યોરિટીઝના મિશ્રણમાં રોકાણ કરે છે, જે સંભવિત મૂડી વૃદ્ધિ સાથે આવકના સ્વરૂપમાં રિટર્ન પૂરું પાડવા માંગે છે. ગિલ્ટ ફંડ્સ મધ્યમથી લાંબા સમયગાળાની મેચ્યોરિટીઝની સરકારી સિક્યોરિટીઝમાં રોકાણ કરે છે. તેઓ ડિફોલ્ટ રિસ્કનું વહન કરે છે, જો કે ટૂંકા સમયગાળાના ભાવો અને વળતર, ધારો કે એક વર્ષથી ઓછા સમય માટે, વ્યાજના દરોમાં ફેરફાર માટે સંવેદનશીલ હોઈ શકે છે. લિક્વિડ ફંડ્સ રોકાણકારો માટે અનુકૂળ છે જેઓ ઊંચી લિક્વિડિટી ઈચ્છે છે અને માત્ર ન્યૂનતમ વોલેટાલિટી સહન કરી શકે છે. આ ફંડ માત્ર અત્યંત લિક્વિડ મિની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ જેવા કે ટ્રેઝરી બિલ્સ, કમર્શિયલ પેપર્સ અને ડિપોઝિટની સર્ટિફિકેટ્સમાં રોકાણ કરે છે. તેમની કિંમતો અને તેથી દૈનિક વળતરમાં બહુ ફરક પડતો નથી. તેથી તેમને રોકાણનું વધુ સ્થિર સ્વરૂપ માનવામાં આવે છે, જે મોડરેટ રિટર્ન આપી શકે છે. નિષ્ણાતો કેટલીકવાર થાપણોને ઠીક કરવાના સારા વિકલ્પ તરીકે પ્રવાહી ફંડની રજૂઆત કરે છે. Fixed maturity plans FMP close ended debt funds છે, જે સમયગાળો નિશ્ચિત સમયગાળો ફંડ દ્વારા રાખવામાં આવેલી આ કંપનીઓની પરિપક્વતાની તારીખો સાથે સુસંગત હોય છે. આ સમકાલીન પરિપક્વતા વ્યાજ દરના જોખમ અથવા ફરીથી રોકાણના જોખમની સંભાળ રાખે છે. તેઓ માટે જરૂરી છે કે તમે મર્યાદિત સમયગાળા માટે રોકાણ કરો અને લિક્વિડ ફંડથી વિપરીત, તેઓ નોંધપાત્ર રીતે રિડીમેબલ નથી, પરંતુ તેમનું રિટર્ન વધુ સ્થિર અને એક રેન્જમાં અનુમાનિત હોવાને કારણે તેમને ફિક્સ્ડ ડિપોઝિટનો એક સારો વિકલ્પ પણ માનવામાં આવે છે. હવે તમે ડેટ ફંડ્સને વધુ સારી રીતે સમજી ગયા છો, તો ચાલો આપણે ઇક્વિટી ફંડ્સ વિશે વાત કરીએ. ઇક્વિટી ફંડ્સનો મુખ્ય ઉદ્દેશ ઇક્વિટી સ્ટોક્સ અને ઇક્વિટી ઓરિએન્ટેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ કરવાનો અને મધ્યમથી લાંબા સમયગાળામાં મૂડીગત વૃદ્ધિ પ્રદાન કરવાનો છે. વિવિધ પ્રકારના ઇક્વિટી ફંડમાં ડાયવર્સિફાઈડ ફંડ, કેન્દ્રિત fund, sectoral funds, index funds વગેરેનો સમાવેશ થાય છે. વૈવિધ્યસભર ઇક્વિટી ફંડ્સ વિવિધ ક્ષેત્રોમાં વિશાળ શ્રેણીના સ્ટોક્સમાં રોકાણ કરે છે અને રોકાણના ઉદ્દેશને અનુરૂપ બજાર મૂડીકરણના સ્તરને અનુરૂપ છે. તેમનો ઉદ્દેશ તમારા રોકાણ કરેલા નાણાંને લાંબા ગાળાનું રિટર્ન પૂરું પાડવાનો છે, જ્યારે એકાગ્રતાનું જોખમ ઊભું કરે છે જે એ સિંગલ સેક્ટર અથવા એસેટ ક્લાસમાં ઊંચું એક્સપોઝર ધરાવે છે. બીજી તરફ, કેન્દ્રિત ફંડ તેમના દાવ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેઓ ચોક્કસ વ્યાખ્યાયિત બજાર મૂડીકરણ ધરાવતી કંપનીઓની માત્ર અસમાનતાની સિક્યોરિટીઝનું રોકાણ કરી શકે છે અથવા તો જે એક જ ક્ષેત્રમાં કામ કરે છે અથવા જે માપદંડોના પૂર્વ વ્યાખ્યાયિત સેટની અંદર સામાન્ય રીતે આવે છે તેમાં રોકાણ કરી શકે છે. એક લોકપ્રિય પ્રકારનું ફોકસ્ડ ફંડ, સેક્ટરલ ફંડ્સનો ઉપયોગ ચોક્કસ સેક્ટર અથવા ઉદ્યોગ, જેમ કે ટેકનોલોજીના શેરોમાં થાય છે. સેક્ટરલ ફંડ્સ વૈવિધ્યસભર ઇક્વિટી ફંડ્સ કરતાં આગળ વધવાની ક્ષમતા ધરાવે છે, જો અંતર્ગત સેક્ટર અન્ય ઉદ્યોગો કરતાં વૃદ્ધિ નોંધે તો, પરંતુ તેઓ ફક્ત એક જ ક્ષેત્રમાં રોકાણ કરવાને કારણે વધુ જોખમ વહન કરે છે. ઇન્ડેક્સ ઇક્વિટી ફંડ્સ તમામ સિક્યોરિટીઝમાં રોકાણ કરે છે જે ઇન્ડેક્સ બીએસઈ સેન્સેક્સ અથવા નિફ્ટી 50 જેવા માર્કેટ ઇન્ડેક્સનો ભાગ છે અને તેમનો હેતુ શક્ય તેટલી નજીકથી અંતર્ગત ઇન્ડેક્સના વળતરની નકલ કરવાનો છે. તેથી આ ફંડ રોકાણકારોને બજારમાં વ્યાપક એક્સપોઝર પૂરું પાડે છે, પરંતુ જો તમે ઊંચા વળતરની શોધમાં હો પરંતુ ફક્ત ઓછું જોખમ લેવા તૈયાર હો તો આ તે છે જ્યાં હાઇબ્રિડ ફંડ આવે છે. તેઓ તમને ઇક્વિટીમાં રોકાણ કરવાથી મૂડી વૃદ્ધિનો લાભ આપે છે તેમજ ડેટ સિક્યોરિટીઝના રોકાણમાં સ્થિરતા આપે છે. બેલેન્સ્ડ ફંડ્સ સામાન્ય રીતે ઇક્વિટી ઓરિએન્ટેડ હાઇબ્રિડ ફંડ્સ હોય છે, જેમાં ઇક્વિટીમાં ઓછામાં ઓછું 65% એક્સપોઝર હોય છે અને બાકીના ડેટમાં હોય છે. જો કે હાઇબ્રિડ ફંડ્સમાં અન્ય એસેટ અલોકેશન પેટર્ન્સ પણ હોઈ શકે છે. દાખલા તરીકે, માસિક આવક યોજનાઓ દેવાદાર હાઇબ્રિડ ફંડ્સ છે, જેનો હેતુ નિયમિત આવક પેદા કરવાનો છે, મુખ્યત્વે થ્રુ ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ, જ્યારે ઇક્વિટીમાં નાના ભાગનું રોકાણ કરવાનો પણ છે. આજે તમે exchange trade gold mutual funds અથવા ગોલ્ડ ETFમાં રોકાણ કરીને પણ ગોલ્ડ એક્સેસ કરી શકો છો. સરળ શબ્દોમાં કહીએ તો ગોલ્ડ ETFનું દરેક યુનિટ 1 ગ્રામ સોનાનું પ્રતિનિધિત્વ કરે છે અને તમે સોનાના ભાવમાં થયેલા વધારાથી લાભ.
મેળવી શકો છો, જેમાં ખરેખર સોનાની ખરીદી કર્યા વિના અને પછી તેને સુરક્ષિત રીતે ક્યાં સંગ્રહિત કરવું તે વિશેની આગાહી કરી શકો છો. ડેટ, ઇક્વિટી અને બેલેન્સ્ડ ફંડ વિશે વાત કર્યા પછી ચાલો આપણે ફંડના ફંડ વિશે વાત કરીએ. આ એવા ફંડો છે જે પોતે જ અન્ય મ્યુચ્યુઅલ ફંડના યુનિટમાં રોકાણ કરે છે. આમ તમને એકમાં બહુવિધિ ફંડનો લાભ આપે છે. આ ફંડ તમને સ્ટોક અથવા ઉદ્યોગને એક્સેસ કરવામાં પણ મદદ કરી શકે છે, જે તમને સીધું રોકાણ કરવા માટે સરળતાથી સુલભ કરી શકાતું નથી. ફંડના કેટલાક ફંડ તમને આંતરરાષ્ટ્રીય શેરો અથવા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટે પણ સક્ષમ બનાવે છે. ઉદાહરણ તરીકે, આજે ભારતમાં ઉપલબ્ધ ફંડનું એક એવું લોકપ્રિય ફંડ છે જે તમને અમેરિકા, બ્રાઝિલ અથવા તો ચીન જેવા આંતરરાષ્ટ્રીય બજારોમાંથી શેરોની સુલભતા આપી શકે છે. આ ફંડ તમને ઉચ્ચ સંભવિત સેક્ટર્સ અથવા ઉદ્યોગોમાં રોકાણ કરવા માટે પણ સક્ષમ બનાવે છે, જેની ભારતમાં વધારે હાજરી ન હોઈ શકે. કોઈ પણ પ્રકારના રોકાણકાર માટે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. પછી ભલે તમે એવી વ્યક્તિ હો કે જે સંપત્તિનું સર્જન કરવા માંગતી હોય અથવા તમારા નાણાકીય ધ્યેયો માટે રોકાણ કરતી વખતે જોખમનું વ્યવસ્થાપન કરવા માંગતી હોય, તેમાં કોઈ નવાઈ નથી કે આજે મ્યુચ્યુઅલ ફંડ્સ એક લોકપ્રિય ઇન્વેસ્ટમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
મ્યુચ્યુઅલ ફંડ રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.